સુરત સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફે વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. સુરત સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા અમદાવાદના વિમાન દુર્ઘટનામાં મોતને ભેટેલ તમામ મૃતકોને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. હોસ્પિટલના નર્સિંગ વિભાગે એક વિશેષ પ્રાર્થના સભાનું આયોજન કર્યું, જેમાં તમામ સ્ટાફ સભ્યોને મોહન પાળી દુર્ઘટનામાં મૃત્યુ પામેલ યાત્રીઓ અને ક્રૂ સભ્યો માટે પ્રાર્થના કરી. સ્ટાફે દીવો પ્રગટાવીને ભગવાન પાસે દુર્ઘટનામાં મૃત્યુ પામેલ આત્માઓને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દરમિયાન હોસ્પિટલના મેડિકલ અધિકારીઓ અને અન્ય કર્મચારીઓ પણ જોડાયા હતા. નર્સિંગ સ્ટાફે જણાવ્યું કે આવા દુઃખદ પ્રસંગે માનવતાની ભાવના જાળવી રાખવી જરૂરી છે અને પીડિત પરિવારો માટે સહાનુભૂતિ વ્યક્ત કરવી એ સૌનું નૈતિક કર્તવ્ય છે. તેમણે દુર્ઘટનામાં ઘાયલ થયેલ લોકોના તાત્કાલિક સ્વાસ્થ્ય થવાની પણ શુભેચ્છા વ્યક્ત કરી. હોસ્પિટલના વડાએ જણાવ્યું કે નર્સિંગ સ્ટાફ સતત દર્દીઓની સેવા અને માનવતાની ભાવના સાથે કામ કરે છે. તેમણે ઉમેર્યું કે આવા દુઃખદ પ્રસંગોમાં સમગ્ર આરોગ્ય તંત્ર પીડિતો અને તેમના પરિવારજનોને સહારો આપવા માટે હંમેશા તૈયાર રહે છે. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દ્વારા સુરત સિવિલ હોસ્પિટલના સ્ટાફે દુઃખની ઘડીમાં સમાજમાં સંવેદના અને એકતાનો સંદેશ આપ્યો છે. તેમણે જણાવ્યું કે દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ આત્માઓ માટે પ્રાર્થના અને પીડિત પરિવારો માટે સહાનુભૂતિ વ્યક્ત કરવી એ માનવતાની સાચી ઓળખ છે.
અમદાવાદ ખાતે જે ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે, જેમાં પ્લેનના મોટાભાગના યાત્રીઓ તથા નીચે જમતા મેડિકલ સ્ટુડન્ટ્સ તથા આજુબાજુના રહીશો જે રીતે આગમાં બળીને ભડથું થઈ ગયા અને ખૂબ જ કરુણ રીતે એમનું મૃત્યુ પામ્યું છે, એવા તમામ મૃતકોને અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આત્માને શાંતિ મળે અને પરિવારજનોને એક આ જે મોટો લોસ છે, જેની કોઈ ભરપાઈ ના કરી શકે, એવા લોસને સહન કરવાની શક્તિ મળે અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એ બધાની આત્માને શાંતિ મળે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.